નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આવનારી નવરાત્રી દરમિયાન ભક્તોને કોઈ જ તકલીફ પડે નહીં તે માટે માતાના મઢમાં ખાસ વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. આદ્યશક્તિની આરાધનાના પર્વ નવરાત્રિનો ત્રીજી ઓક્ટોબરથી પ્રારંભ થઈ રહ્યો છે. મઢ જાગીરના અધ્યક્ષ રાજા બાબા યોગેન્દ્રસિંહજીના હસ્તે તારીખ બે દસના બુધવારે રાત્રે નવ કલાકે ઘટ સ્થાપન વિધિ કરવામાં આવશે, ત્યારે માઈ ભક્તોને આવકારવા માતાના મઢધામ સજ્જ થઈ રહ્યું છે. આ વર્ષે અહીં દર્શનાર્થે આવતા માઈ ભક્તોને દર વર્ષ કરતાં વિશેષ સુવિધા જોવા મળશે. યાત્રાધામ પ્રવાસન બોર્ડ તેમજ મઢ જાગીરના સંયુક્ત ઉપક્રમે માતાજીના મુખ્ય મંદિરનું પ્રાંગણ, જ્યાં મંદિર સન્મુખ રાજા બાવાનું ઘર તેમજ પચીસ રૂમનું બિલ્ડિંગ હતું, તેને હટાવીને માતાજીના પ્રાંગણને પંચોતેર હજાર સ્ક્વેર ફૂટ જેટલું વિશાળ બનાવાયું છે. મંદિરના સન્મુખ પ્રવેશદ્વાર બહારના ભાગે પિસ્તાલીસ ફૂટ ઊંચી દીપમાળા, દર્શન માટે જવા માટે ઉત્તમ વ્યવસ્થા ટ્રસ્ટ તરફથી કરાઈ છે. એકસો પચાસથી વધુ રૂમ, હોલ યાત્રિકો માટે ખુલ્લા રખાશે. ગત વર્ષે અન્નક્ષેત્ર હતું ત્યાં આ વર્ષે ભોજન પ્રસાદની સગવડ ઓધવરામ સેવા સમિતિ તેમજ કનૈયાલાલ કટારિયા પરિવાર તરફથી અવિરત રખાય છે. પ્રથમ નવરાત્રિની આઠમ સુધી દર્શનાર્થીઓ માટે સવારના પાંચ વાગ્યાથી રાત્રે બાર વાગ્યા સુધી મંદિરના દ્વાર ખુલ્લા રાખવામાં આવશે. સાથે પરંપરા મુજબ હવનની રાત્રિએ મંદિરના દ્વાર આખી રાત ખુલ્લા રહેશે તેવું મંદિરના ભુવા ગજેન્દ્રસિંહ ચૌહાણે જણાવ્યું હતું. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
નવરાત્રિના ચાર દિવસ અગાઉ પશ્ચિમ kutch પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવાશે તેવું દયાપર પીએસઆઈ કુલદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું. ઓગણત્રીસ નવથી એસટી વિભાગ દ્વારા માતાના મઢમાં હંગામી ડેપો શરૂ કરવામાં આવશે, જેમાં તબક્કાવાર એકસો પચાસથી વધુ બસો યાત્રિકોની સેવા રાખવામાં આવશે તેવું nakhtrana ડેપો મેનેજર ગોસ્વામીએ જણાવ્યું હતું. ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number Nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન. અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.